નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કવાંટ તાલુકાના સિયાદા ગામ નજીકથી પસાર થતી ધામણી નદી ઉપર મિની પુલ બનાવવા માટે ગામ લોકો વર્ષોથી તંત્રમાં રજૂઆત કરે છે, પરંતુ તેમની વાત તંત્ર સાંભળતા ન હોય. આજે ગામના લોકો જૂના કોઝવે ઉપર ઊભા રહી સૂત્રોચ્ચાર અને ઢોલ વગાડી અનોખી રીતે તંત્ર સુધી તેમની વાત પહોંચાડવા માટેનો મીડિયાનો સહારો લીધો હતો. સિહાદા ગામની વસ્તી આશરે સાત હજારની છે અને ગામની વચ્ચેથી પસાર થતી ધામણી નદીને લઈ ગામ બે ભાગમાં વહેંચાયું છે. ગામની બંને બાજુ ખેડૂતોના ખેતરો આવેલા છે. નદીની એક બાજુ પંચાયત આવેલી છે તો બીજી બાજુ વિદ્યાર્થીઓ અભ્યાસ માટેની શાળા. તાલુકાના મુખ્ય મથકે જવું હોય તો ધામણી નદી ઉપરના લો લેવલના કોઝવે ઉપરથી પસાર થવું પડે. કોઝવે જૂનો અને જર્જરિત હોય, કેટલીક જગ્યાએ મસમોટા ખાડા પણ પડી ગયા છે. જો રાહદારી જરા ચૂક ખાય તો ખાડામાં પડાય. કેટલાય લોકો ખાડામાં પડ્યા હોવાના બનાવો પણ અવારનવાર બનતા રહે છે. ગામના લોકોને ચોમાસાના સમયે ગામમાંથી પસાર થતી ધામણી નદી ઉપરના લો લેવલના કોઝવે ઉપરથી પસાર થતા ડર લાગી રહ્યો છે. ગામ લોકો જ્યારે કોઝવે પરથી પસાર થાય ત્યારે મધ્યપ્રદેશ તરફથી અચાનક નદીમાં પાણી આવી જાય છે અને લોકો સામે કિનારે ના પહોંચતા પાણીમાં તણાવા લાગે છે અને આવા જ કારણે ચાર લોકોના તણાઈ જવાથી મોત પણ થયા છે. સૌથી મોટી ચિંતા સ્કૂલમાં જતા બાળકોની છે. સ્કૂલ છૂટ્યા બાદ બાળકો કોઝવે ઉપરથી પસાર થતા હોય અને જો અચાનક પાણી આવી જાય તો મોટી દુર્ઘટના પણ બની શકે. એકસો આઠની એમ્બ્યુલન્સ ન આવતા સામે કિનારે કવાંટ ખાતેના હોસ્પિટલમાં જવા માટે ગામ લોકોને દર્દી કે સગર્ભા મહિલા ઝોલામાં કે ખાટલામાં નાખીને જ લેવું લઈ જવું પડે છે. કોઝવે ઉપરથી થોડું પાણી વહેતું હોય ત્યારે કેટલીક વાર મજબૂરીમાં લોકો પસાર થતા હોય, પણ પાણીનું વહેણ અચાનક વધે તો એ પણ ચિંતા સતત સતાવતી હોય છે. Reporter Rafiq Daniwala, Lokmaitri news, Chhota Udepur.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના સિહાદા ગામ, એ ગામમાં ધામણી નદી વહે છે અને ગામની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે નદીની બેવ સાઈડ આખું ગામ વહેંચાયેલું છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન ધામણી નદીમાં અવારનવાર પુલ પૂર આવવાથી બાળકોને સ્કૂલે જવામાં બહુ મોટી મુશ્કેલી પડે છે અને એક બાજુ પંચાયત ઘર ને એક બાજુ સ્કૂલ આવેલી છે. એ સિવાય ગામનું ગામ બંને બાજુ વહેંચાયેલું હોવાથી ખેતરો પણ આખા ગામના અરસપરસ છે, તો ખેતીવાડીના કામમાં પણ મુશ્કેલી પડે છે, સ્કૂલે જવામાં પણ મુશ્કેલી પડે છે. આ પહેલાં આ ધામણી નદી પર ચારેક લોકો તણાઈ જવાથી મૃત્યુ પામેલા છે. ખાસ કરીને જે ઇમરજન્સી કેસ હોય, જે ડિલિવરી કેસ હોય કે કોઈક સાપ કરડ્યો હોય, ગમે તેવું ઇમરજન્સી કેસ હોય અને એકસો આઠને ફોન કરીએ તો એ નદીમાં પાણી હોવાથી ચોમાસા દરમિયાન અમે દવાખાના સુધી પહોંચાડવામાં પણ બહુ મોટી મુશ્કેલી પડે છે. જેથી કરીને ઘણી વખત રજૂઆત કરી હોવા છતાં પણ અને પુલ મંજૂર થઈ ગયો એવી વાત મળવા મળી હોવા છતાં પણ અત્યાર સુધી પુલ બન્યો નહીં અને આજની તારીખે આ ચોમાસું પણ બેસવાની તૈયારી છે. હવે આ પુલ જેમ બને તેમ વહેલી તકે બને એવી ગામ લોકોની માંગ છે.
જિલ્લાનું કવાંટ તાલુકાનું સિહાદા ગામ છે. છ થી સાત હજારની વસ્તી છે અને બે ભાગમાં વહેંચાયેલું છે. સામેની સાઈડ સ્કૂલ છે, પેલી સાઈડ પંચાયત ઓફિસ આવેલી છે. અમારે ખેતીવાડી કે પછી સ્કૂલમાં છોકરા ભણવા જવા હોય કે ગમે, અમને બહુ મુશ્કેલી આ છલિયા ઉપર પસાર કરતા પડે છે. અને છલિયું વરસાદના ચોમાસાના ચાર મહિના દરમિયાન અમારા નાના બાળકો સલિયાથી પસાર થતા હોય, પછી ખેતીવાડીમાં જવામાં લોકો પસાર થતા હોય કે પછી અમારા બાજુના પાંડવડ ગામની અંદર ડાયમંડનો ધંધો આવેલો છે, ત્યાં રોજગારી માટે લોકો જતા હોય, એના માટે દરરોજ આવવા જવા માટે કોઈ નોકરિયાતો ગામથી નજીક નોકરી કરતા એના માટે પણ બધાને અમારે આ છલિયા ઉપરથી પસાર થતા બહુ તકલીફ પડે છે. અને પસાર થતા ચાર માણસો તણાઈ જવાથી મયત પામેલ છે. એમાંથી ત્રણ જણની લાશ મળી, એકની લાશ પણ નહીં મળી. અને આ છલિયું બનશે એવી ચૂંટણીઓ આવે ત્યારે વાયદા કરીને નેતાઓ જતા રહે છે અને આ કામ પૂરું થતું નથી. અને આ જે પુલ બને વહેલી તકે એ અમારી માંગ છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.